સીતારામને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ ચૈતર મહિનાના નોરતા હાલે, તો આજ ચૈતર મહિનાનું સાતમું નોરતું છે. તો આવો આપણી માતાજીનો ગરબો હું આ ગાવેન મૂકા, તો તમે પણ સાંભળે અને આવડતો હોય તો યાદ કરજો, ન આવડતો હોય તો શીખે લીજો. અને હા, કોમેન્ટ બોક્સમાં કહીજો આજ હાથ હાથ દીથિયા હું ગરબા મેલા તો કીણીએ સાંભળ્યો તો એ કોમેન્ટ બોક્સમાં જય માતાજી કહે કી કે જનેતા જન્મ દેવાવાળી તો એક હોય, પણ આ તો અનેકની માતા છે, તો બધાયની માનું રટણ કરવું જોઈએ. તો આજ હે તો માતાજીના છેલ્લા બે દી જ રહ્યા, આજ સાતમું નોરતું પૂરું થાય એટલે બે દી જ રહ્યા હે માતાજીના. તો આવો આપણી સાથે મળી અને માતાજીની સત્સંગ અને ગરબા કરીએ. તો આ હું ગરબો મૂકા પ્રસ્તુત કરા, સાત બે નળિયુંનો છે. સાદ પાડીને હું તો ગરબો ગવડાવતી, સાતે બે નળિયુંનો સાથ એવો મારે જોગણીયુંનો અવતાર. સાદ પાડીને હું તો ગરબો ગવડાવતી, સાતે બે નળિયુંનો સાથ એવો મારે જોગણીયુંનો અવતાર. માડીનો ભેળિયો ઉડ્યો આકાશમાં, માડી તારો ભેળિયો ઉડ્યો આકાશમાં, આવડે ઝીલો એનો ભાર એવો મારે જોગણીયુંનો અવતાર. આવડે ઝીલો એનો ભાર એવો મારે જોગણીયુંનો અવતાર. જાગીને જોવું ત્યાં તો સાત સાત જોગણીયું, જાગીને જોવું ત્યાં તો સાત સાત જોગણીયું, ખપર તણી ખેલનાર એવો મારે જોગણીયુંનો અવતાર. ખપર તણી ખેલનાર એવો મારે જોગણીયુંનો અવતાર. ખમા કરીને માં ખાખરો ધ્રુજાવતી, ખમા કરીને માં ખાખરો ધ્રુજાવતી, ખમાના ખમકારા સંભળાય એવો મારે ખોડિયારનો અવતાર. ખમાના ખમકારા સંભળાય એવો મારે ખોડિયારનો અવતાર. સુકેલા ઝાડ ઉપર પડી મને નજરું, સુકેલા ઝાડ ઉપર પડી મને નજરું, પાંદડા લીલા થાય એવો મારે મોગલનો અવતાર. પાંદડા લીલા થાય એવો મારે મોગલનો અવતાર. રાફડે દૂધ રેડવા વાલી રે સરસાઈમાં, રાફડે દૂધ રેડવા વાલી રે સરસાઈમાં, નાગને દૂધ પાનાર આવો મારે નાગબાઈનો અવતાર. નાગને દૂધ પાનાર આવો મારે નાગબાઈનો અવતાર. સોનાનું બેડલું મને શિર પર શોભતું, સોનાનું બેડલું મને શિર ઉપર શોભતું, કુમકુમના પગલા પાડનાર એવો મારે સોનબાઈનો અવતાર. કુમકુમના પગલા પાડનાર એવો મારે સોનલનો અવતાર. હાથ લંબાવી માએ લીધાયો વારણા, હાથ લંબાવી માએ લીધાયો વારણા, એવા રાજાને રાજ આપનાર એવો મારે હોલબાઈનો અવતાર. રાજાને રાજ આપનાર એવો મારે હોલબાઈનો અવતાર. માડીનો ગરબો જે કોઈ ગાશે, હે માડી તારો ગરબો જે કોઈ ગાશે, મનની પૂરે માડી આસ એવો મારે જોગણીઓનો અવતાર. મનની પૂરે કરે આસ એવો મારે જોગણીઓનો અવતાર. સાદ પાડીને હું તો ગરબો ગવડાવતી, સાદ પાડીને હું તો ગરબો ગવડાવતી, સાતે બેનડીયુંનો સાથ એવો મારે જોગણીયુંનો અવતાર, એવો મારે જોગણીયુંનો અવતાર, એવો મારે જોગણીયુંનો અવતાર. બોલીએ માતાજીની જય, નવદુર્ગા માતની જય. તો આ ગરબો મેં ગાયો, બધાયની ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને સાથે શીખવાની પણ કોશિશ કરજો. તમારા જીવનમાં ઉતારો. માતાજી માતાજી દેખાતા ને પડશે. આપણી આપણા શ્વાસ માથે પણ વિશ્વાસ છે ને, આપણો શ્વાસ આપણી દેખાય કોઈની તો પડશે ને, પવન કોઈની દેખાય તો પડશે ને. તો આ રીતના છે અમુક વસ્તુ જે ભગવાન છે એ આપણી દેખાતો ને પણ તોય છે ને, એણે માથે વિશ્વાસ છે ને, કીણી સાક્ષાત મળ્યો ભગવાન તોય વિશ્વાસ છે ને કે છે. અને પથરામાંથી પણ જો વિશ્વાસ હોય ને તો જવાબ દે. માટે આવો આપણી આ ચૈત્રી નવરાત્રિનો સત્સંગ સાથે મળી કરીએ અને બધા મારી હારી તમે પણ સત્સંગ કરો. જય માતાજી, જય જોગમાયા.